ભગવાન કી, કેવળપુરી મહારાજ કી, વાળીનાથ ભગવાન કી, સદારામ બાપા કી, રાજુરામ બાપા કી, આનંદ પ્રકાશ ભગવાન કી, સર્વ દેવોની, ભારત માતા કી. આજની આ પરિવર્તન ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલના વિજય સંમેલનમાં ઉપસ્થિત આપણા વિસ્તારનું ગૌરવ, આ તાલુકો સુખી ને સમૃદ્ધ થાય, આ તાલુકાનો વિકાસ થાય એના માટે રાત દિવસ મહેનત મથામણ કરતા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, આપણા જિલ્લાના એસઓસી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એવા જ આપણા પનોતા પુત્ર, જેમણે આપણે રસ્તામાં ઊભા રાખીને વાત કરી શકીએ, એમણે કામ ભણાવી શકીએ, એ કોમન મેન તરીકે કામ કરતા બનાસ બેંકના ખૂબ જ યુવા અને ઉત્સાહી ચેરમેન આદરણીય ડાયાભાઈ પિલિયાતર સાહેબ, આપણા બ્રહ્મ સમાજના આગેવાન, તાલુકા પંચાયતના પૂર્વ અધ્યક્ષ આદરણીય હરગોનભાઈ શિરવાડિયા સાહેબ, આપણા દરબાર સમાજના આગેવાન કરણસિંહબા, જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ આપણા સૌના આદરણીય આગેવાન સુખદેવજી સોઢા સાહેબ, આપણા સૌના આગેવાન જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી આદરણીય ભારતસિંહજી ભટેસરિયા સાહેબ, આપણા વિજુ કાકા, આપણા વસંતજી, આપણા ડીડી સાહેબ, આપણા તલુભા, આપણા ગિરીશભાઈ ચૌધરી સમાજના અમારા સૌના વડીલ આગેવાન કલાપી સાહેબ, બનાસ બેંક અને બનાસ ડેરીના ડિરેક્ટર, દિયોદરના ખૂબ યુવાન અને ઉત્સાહી ભાઈ શ્રી ઈશ્વરભાઈ, આપણા તાલુકા સંઘના ચેરમેન આદરણીય અમૃત કાકા, હાદુળબા, આપણા ત્રિકમજી, ભેમસિંહજી, આપણા કિરીટભાઈ, અત્રે ઉપસ્થિત આપણા આખાભાઈ, મારી સાથે છેલ્લા એક વર્ષથી મિત્રો આપણે જો વાત કરીએ ને તો ત્રણસો પોસઠ દિવસમાંથી મને એમ છે કે બસો ને નેવું દિવસ અમે ઘર નથી પાડ્યું. એના માટે રાત દિવસ જેમણે મને સાથ અને સહકાર આપીને મારી પડખે ઉભા રહ્યા છે એવા બાબુભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ, ખૂબ જ યુવાન અને ઉત્સાહી આદરણીય નટુભાઈ, બંને મહામંત્રી ભાઈ શ્રી અમરસિંહભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ, મારી સાથે જેમણે વર્ષો સુધી કામ કર્યું છે એવા બંને પૂર્વ મહામંત્રી ભાઈ શ્રી ઈસુભા અને ભાઈ શ્રી અમીભાઈ, મંચસ્થ સર્વે મહાનુભાવો, અહીંયા આ પરિવર્તન પેનલ ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલમાં ચૂંટાયેલા તમામે નવનિયુક્ત ડિરેક્ટરશ્રીઓ, સર્વે સર્વે આગેવાનશ્રીઓ, ઉપસ્થિત સર્વે આગેવાનો, વડીલો, યુવાન મિત્રો અને કાર્યકર્તા મિત્રો. મિત્રો, આજના તબક્કે મારે સૌ પ્રથમ આભાર માનવો છે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે એમણે પ્રથમ આપણને મેન્ડેટ આપીને જે આ પેનલ બનાવી હતી એના કારણે આપણે આ જીતી શક્યા છીએ.
એમની સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ, એમની સાથે આપણા પ્રદેશના ઝોન મહામંત્રી આદરણીય રત્નીભાઈ પટેલ સાહેબ, એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત સરકારના મૃદુને મક્કમ મુખ્યમંત્રી આદરણીય આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના સહકાર વિભાગના મંત્રી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યાં જરૂર પડી અમને મદદ કરી છે અને આપણે રિઝલ્ટ સુધી પહોંચ્યા છીએ. સાથે સાથે મિત્રો, આભાર વ્યક્ત કરીશ, બનાસ ખાસ આભાર વ્યક્ત કરીશ આપણા વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે કે એમના પણ એ વ્યવસ્થાના ભાગમાં નથી, પરંતુ એમનો આ તબક્કે મારે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો પડે. તો આ તબક્કે ગુજરાત સરકારના ખૂબ જ યશસ્વી અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજો આભાર વ્યક્ત કરવો છે આદરણીય ડાયાભાઈ પિલિયાતર સાહેબનો અને સાથે સાથે આ બનાસ બેંકના સિનિયર ઇન્સ્પેક્ટર આદરણીય રાયગણજી અને એમનો તમામ સ્ટાફ મિત્રો જે રાત દાડો આ પેનલને જીતાડવા માટે મથ્યો છે. તો આ તબક્કે બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર સાહેબ અને રાયગણજી એમના સિનિયર ઇન્સ્પેક્ટર સાહેબ અને એમનો તમામે ફિલ્ડ સ્ટાફ મિત્રો એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારે આભાર વ્યક્ત કરવો છે આ તાલુકાની જનતા જનાર્દનનો, મારે આભાર વ્યક્ત કરવો છે આ તાલુકાના સર્વે સમાજનો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીએ પેનલ બનાવી અને છતાં પણ તમામે પક્ષના કોઈ પક્ષ પક્ષ વગર તમામે પક્ષના આગેવાનોએ આપણને દિલથી સપોર્ટ કર્યો છે, દિલથી મદદ કરી છે. તો મારે આભાર વ્યક્ત કરવો છે તમામે પાર્ટીના આગેવાનોનો કે આપણને પક્ષાપક્ષીથી દૂર રહીને ભારતીય જનતા પાર્ટીને મદદ કરીને આપણી પાર્ટીને જીત પાવી છે. મિત્રો, ફરીથી આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. કોઈ પણ વસ્તુ હોય, બાવીસ બાવીસ વર્ષની જે સત્તા હોય એ સત્તાને પરિવર્તન કરવું એ કોઈ નાની સૂની બાબત નથી, પરંતુ આ તાલુકાની પ્રજાએ, આ તાલુકાના સર્વે સમાજોએ, આ તાલુકાના તમામ આગેવાનોએ એક મન બનાવ્યું હતું છેલ્લા એક વર્ષથી કે સો ટકા પરિવર્તન થવાનું છે અને મિત્રો તમે પરિવર્તન કરીને બતાવ્યું છે. તો આ પરિવર્તન કરવા બદલ ફરીથી આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે એક આપને ખાતરી પણ આપું છું મિત્રો, મેં બે વખત અહીંયા કીધું છે અને એક હા આભાર વ્યક્ત કરવો છે મિત્રો મારે સમગ્ર વહીવટી તંત્રનો. આ જિલ્લાના એસપી સાહેબ હોય, આ જિલ્લાના ડીવાયએસપી સાહેબ હોય કે મિત્રો સમગ્ર આ જિલ્લાનું પોલીસ તંત્ર હોય, ત્રણ દિવસથી ખડે પગે ઊભા રહીને એક પણ કોઈ ચૂંટા ના થાય, એક પણ ક્યાંય આમ કોકરી ચાલુ ના થાય એવું શાંતિમય જે વાતાવરણમાં એમને મતદાન કરાવ્યું છે, એમને મતગણતરી કરાવી છે. તો આ તબક્કે સમગ્ર પોલીસ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, મારે આભાર વ્યક્ત કરવો છે આ જિલ્લાના જિલ્લા રજિસ્ટ્રાર આદરણીય ગઢવી સાહેબનો અને એમની સમગ્ર ટીમનો. મિત્રો, કલ્પના ના કરી શકીએ આપણે જે એમણે આ વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાને ચાર ચાંદ આપવા પડે તો આ તબક્કે જિલ્લાના રજિસ્ટ્રાર આદરણીય ગઢવી સાહેબનો અને એમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મિત્રો, મારે એક વાત કરવી છે. મેં બે ત્રણ વખત કીધું છે ને આજ ફરીથી આજે આ વિજય વિશ્વાસ સંમેલનમાં આપને દોહરાવું છું કે તમે બધાએ ભારતીય જનતા પાર્ટીએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે મિત્રો, અને એ વિશ્વાસને ચરિતાર્થ કરવા માટે તમે રાત દિવસ મહેનત કરીને જંગી બહુમતીથી આ પેનલને જીતાડી છે. તમે મૂકેલો વિશ્વાસ, તમે અમને આપેલી જવાબદારી, એ મિત્રો જવાબદારીમાં ક્યાંય ઉણા પણ નહીં ઉતરીએ અને એ જવાબદારીને કે આંચ પણ નહીં આપવા દઈએ. એ જવાબદારી માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે મિત્રો, એમના એમના કપડાને અમે ક્યાંય દાગ નહીં પડવા દઈએ એવી આજે ખાતરી આપી છીએ. અને એક વર્ષની અંદર આપણને ફરીથી ભેગા કરીને તમને જાહેરમાં ચંગાની ડો ડંકાની ચોટ ઉપર હિસાબ જાહેરમાં હિસાબ પણ આપીશું મિત્રો, કે તમે જે આ અમને કીધું હતું, અમારી જે જ્યારે અમને સત્તા આપી હતી ત્યારે આ હતું અને અમે આ કરી બતાવ્યું છે. મિત્રો, જે ભારતીય જનતા પાર્ટી કહે છે, જે આ તાલુકાના આગેવાનો કહેશે, જે આ તાલુકાના ખેડૂતો કહેશે, જે આ તાલુકાના વેપારી કહેશે અને જે આ તાલુકાના આમ આદમી કહેશે એ પ્રમાણે આ આ પેનલ એ જેને જવાબદારી ગણાય પણ આ પેનલ એક બન એક તન અને એક ધનથી એ પ્રમાણે વહીવટ કરશે એવી પણ સાથે સાથે મિત્રો ખાતરી આપું છું. વેપારીઓને પણ આ તબક્કે કહું છું કે હવે તમારે સ્વતંત્ર રહેવાનું છે મિત્રો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ નાના મોટા વેપારીનો પ્રશ્ન હોય તો એ આ સમિતિને તમે દિલ ખોલીને કહી શકશો. તમારું વેપારી મંડળ એ નિયામક મંડળ નક્કી નહીં કરે, એ વેપારી મંડળ તમારા વેપારીઓ નક્કી કરશે. એમાં ક્યાંય પણ વેપારીની આ નિયામક મંડળ એમાં ગોત ફરવો નહીં કરે. કોને માલ આપો, આ પૈસા નથી આપતા, આવું કરો, આવો નિયમ હોવો જોઈએ. નિયમ તમારે કરવાનો, કાયદા તમારે ઘડવાના અને જે હોય એની રજૂઆત પણ ખુલ્લે દિલે આ સમિતિને કરવાની એવી આજના તબક્કે હું આપને ખાતરી આપું છું. અને એ રજૂઆત કરવા માટે કોઈને સે શરમ પણ નહીં રાખવાની. આ સમિતિને જાહેરમાં કહી દેવાનું કે ભાઈ આવું છે તેવું છે, તમારે આવું કરવું પડે, તો એની પણ આપણને ખાતરી આપું છું. મિત્રો, આપણે બધા જીતી ગયા એનો આજે ઉત્સાહ છે, પરંતુ આપણી પેનલમાંથી વેપારી પેનલમાં એક મિત્ર એક મતે બાબુભાઈ કીધું એમ અને ખેડૂત મતમાં પેનલમાંથી આપણા બે મિત્રો જે હારી ગયા છે એનું દુઃખ પણ છે મિત્રો. અત્યારે હારો હાર દુઃખ છે, જેટલું જીતનું ઉમંગ છે ને એટલું દુઃખ છે. આજે નિર્ણય કર્યો હતો કે આપણે સો ટકા પેનલ જીતશું, પરંતુ એ આપણા ત્રણ મિત્રો થોડા મતો સાથે રહી ગયા છે. એ મિત્રોને પણ ખાતરી આપું છું, તમે કાયમ માર્કેટના ડિરેક્ટર છો, તમે આ માર્કેટના પ્રતિનિધિ છો, એવી રીતે તમારું માન સન્માન અપાશે, એવી રીતે તમને કાયમને બોલાવવામાં આવશે. એ મિત્રો પણ કોઈ રંજ ના રાખે, એમણે પણ આ જીત છે એવું જ વિચારીને ચાલવાનું છે. બીજી એક વાત પણ મારે કરવી છે મિત્રો. માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબનો બે વાગે ફોન આવ્યો કે ઈશ્વરલાલ, આપણે ગમે એટલા જીતીએ, પરંતુ આ વિસ્તારના એક એક વેપારી, એક સજ્જન વ્યક્તિ, મિત્રો, બધા સાથે હળી મળીને રહેવા વાળાનું હમણાં ટૂંક સમયમાં જ અવસાન થયેલું છે. તો કોઈએ વરઘોડો કાઢવાનો નથી, કોઈએ હાર તોરા પહેરવાના નથી, કોઈએ નગારા ઢોલ વગાડવાના નથી. મિત્રો, ખરેખર એમના વિચારોને દાદ આપવી પડે. અમને પણ આ વિચાર નતો આવ્યો. અમને વિચાર એમણે જે વિચાર કર્યો એ વિચાર અમે તમારી સમક્ષ મૂક્યો અને વિચાર તમે પાળ્યો એ બદલ પણ તમારો આભાર વ્યક્ત કરું છું. ફરીથી આપ સૌનો, સમગ્ર આગેવાન શ્રીઓનો અને સમગ્ર આ ખેડૂત આલમનો, વેપારી આલમનો આભાર વ્યક્ત અને એક આભાર વ્યક્ત કરવો છે મારે પત્રકાર મિત્રોનો કે છેલ્લા એક વર્ષથી આજે ચાલે છે એને આ ચોથી જાગીર જે કહી શકાય, આ ચોથી જાગીર પત્રકાર મિત્રોએ પણ એ વાતને ઉજાગર કરીને લોકો સુધી પહોંચાડી છે. તો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પત્રકાર મિત્રોનો. ફરીથી આપ સૌનો દિલથી આભાર માની મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.